અરે બોલાવી તો છે, પણ કોણ જાણે ક્યાં રહી ગયા છે. આખી નવાઈની અલગ જગ્યાએ ભાડે રહેવા આવી છે. કીધું તું સોસાયટીના બગીચામાં આવજે. ફોન કરું.
ફોન કરવાની જરૂર નથી.
હો હો,
હા, બંધ કર ને.
આવો મેડમ, આવો. Good morning.
Good morning baby.
Good morning. આ તમારું ગુડ મોર્નિંગ અગિયાર વાગે થયું છે બેબી.
જો બેબી, આપણે જે પ્લાનિંગ કર્યો તો એ પ્લાનિંગ ઉપર મારે કામ તો કરવું કે નહીં?
તો એના તો મતલબ કામ કેવી રીતના કરે છે મને એ કે ને. સવારમાં ઉઠીને પ્લાનિંગ ઉપર વિચાર કરવા લાગી જાય છે ને પ્લાનિંગ ઉપર કામ જ કર્યા કરે છે આખો દિવસ.
આપણો પ્લાનિંગ જ એવો ડિફિકલ્ટ છે. સંસ્કારી બનવાનું છે, આ સંસ્કારી શબ્દો લાવવાના છે.
હા, તારે તો એના માટે ડિક્શનરી ખોલવી પડતી હશે નહીં? અને ના જાણે કેટ કેટલાય સારા શબ્દોનો ઉપયોગ કરતા શીખવું પડતું હશે.
રાઈટ છે, હે જ ને. હા, મને નથી આવડતું એવા સંસ્કારી વહુ વહુ બનીને રહેતા.
ઓહ,
અત્યાર સુધી છે ને હું ફેશનેબલ જ રહી છું,
મારી આ ડૂબતી નાવને બચાવવા માટે આ જ એક આઈડિયા છે આપણી પાસે. હા
પણ હું શીખી ગઈ છું ને બેબી.
હા, તો એ જ કહું છું, મહેનત કરજે, બરાબર કરજે. આમ જો, રત્તી ભારે તે પકડાતી નહીં.
હા, મહેનત.
અને જો તું પકડાઈશ ને તો આ વખતે નક્કી નથી, કારણ કે રિસ્ક બહુ વધારે છે.
હમ
હા, કોઈની સાથે મેરેજ કરવાના છે તારે.
સાચી વાત છે. જો હવે છે ને, હવે મારા મેરેજ થવા જઈ રહ્યા છે, એટલે હવેથી હું તને નહીં મળું અને તું મને મળવાની પણ કોશિશ ના કરતો. જો,
શું મળવાની કોશિશ ના કરતો? અરે હેતલ, તું જાણે છે ને કે તારા વગર નથી રહી શકું એમ, અને તારા ભાઈનો રોલ કરી શકું એમ નથી, એટલા માટે તારી સાથે નથી આવતો.
અરે પણ હા
નકર કોઈને કોઈ બાને હું તો તારી સાથે રહેવા આવત જ.
હા, તો હું એ જ કહું છું કે આપણે બધું નક્કી કરી નાખ્યું છે. આ ભાડાના ભાઈએ જોણ પણ ફિક્સ કરી નાખ્યું છે અને હવે થોડાક દિવસમાં અમે બંને લગ્ન કરવાના છીએ. અને એ મુર્ગો એ મુર્ગો છે ને એટલો ભોળો છે ને કે વાત નહીં પૂછ. એટલા માટે એને આટલો પણ ડાઉટ ના જોવો જોઈએ.
ખબર છે મને, બધી વાત કરી છે આ મહેશે. મહેશ કહેતો હતો કે ગામડિયન છે, આ કંઈ ગતાગમ જેવું પડતું નથી.
હમ
અને આમ જોવા જઈએ ને તો એની પહેલી પત્નીથી એને કંઈ પ્રોબ્લેમ હતો, ફેશનેબલ હતી થોડી વધારે પડતી.
હા, એટલે જ ને, એટલે જ તો હું આ સંસ્કારની ડાયરી ખોલીને બેઠી છું કે એવા એવા સંસ્કારી વર્ડ્સ નાખું ને કે એ ત્યાં ને ત્યાં જ પતી જાય.
સુવિચારો વાંચવાનું શરૂ કરી દે. અને મારી પાસે એક બે તો શાયરીઓની ચોપડી પણ સારી સારી પડી છે. આ ત્યાંથી મસ્ત સારી સારી શાયરીઓ લેતી જા, શીખતી જા અને ઠલવતી જા પેલા ઉપર.
હમ એ જ કરવું પડશે.
પૈસા કેમ છે એની પાસે? હા સાલી, આ વાત નથી થઈ. પૈસાનું કેમ જ છે? આમ બંગલો બંગલો છે ને બધું વ્યવસ્થિત?
અરે બધું હાઈ ક્લાસ છે. એમની પાસે ગાડી, આ ગાડી તે જોઈ હોય ને તો તારી આંખો આંખો ફાટીને ફાટી રહી જાય.
કઈ છે, ઓડી કે મર્સિડીઝ?
ખિયા છે.
કિયા, હવે કિયામાં
આપણે તો કિયામાં પણ ખુશ થવું જોઈએ ને, કેમ કે આપણે પાણીપુરી ખવડાવવાના દસ રૂપિયા નથી. હા બેબી, ભૂલી ના જતો.
તું સંભળાવ નહીં, પરિસ્થિતિ મારી ખરાબ છે. બાકી હજી ઘડિયાળ તો પડી જ છે, મેં કઈ વાપરી નથી નાખી. જોઈએ છે?
ભેજ મારી ગયેલી ઘડિયાળ છે તારી, દેખાય છે ચોખ્ખે ચોખ્ખી. કોણ રાખે?
પરિસ્થિતિ પરિસ્થિતિ પ્રમાણે પહેરું, બીજું તો શું કરવું?
હમ હા તો હા તો પછી કિયા ગાડીમાં હેપી થવાનું હોય. ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપણી પાસે કંઈક તો આવશે ને.
હા ચલ, હા હશે, કરોડ બે કરોડ રૂપિયા તો લઈને આવજે જ.
એટલો તો ટાર્ગેટ મેં પણ માર્યો છે. હા,
અને જો હા, તારા લગ્નમાં છે ને જે કઈ પણ તું કર, મને નહીં બોલાવતી પ્લીઝ.
કેમ?
કેમ શું? હા, તને વિદાય થતા થોડી જોઈ શકવાનો છું ત્યાં.
તને બોલાવીશ નહીં, તારા મારા ફોટા તો નાખીશ ને તને.
ઓ ફોટા વાળી બહુ હરખ ફતુડી ના થા. આ ભૂલી નહીં જતી કે તારી ને મારી વચ્ચે પણ કંઈક છે.
ક્યારેય નહીં ભૂલું બેબી. જો સાંભળ, હા રિયલી હું તને છે ને બહુ જ મિસ કરીશ.
હા ના, એટલા માટે તો કહી રહ્યો છું કે મને લગ્નમાં બોલાવતી નહીં.
તું કરીશ કે નહીં કર?
હા, તારી વિદાય થતી હશે ને મને રોવું આવતું હશે, એ થોડી ચાલશે.
હમ હા, તારું મોઢું જોઈને લાગતું નથી કે તું મારી વિદાય પાછળ રોવે એવો છે.
ના ના, હા હું તો છે ને તારી આ વિદાયની પાછળ સલમાન ખાન થઈ જઈશ, ગાંડો થઈ જઈશ, ગાંડો.
હે, તેરે નામ જેવું
હા, તેરે નામ ને બેઠો બેઠો ગીત ગાય રાખીશ.
છો.
ગજની થઈ જઈશ, ગજની. મને તો એવું લાગે ગજની થઈ જઈશ.
હા, રેવા દે ને, આવી બધી તારી ફાલતુની વાતો છે ને એ મને જરાય પસંદ નથી.
વાતો તો મને નથી પસંદ. મને જેને પૈસા સાથે પ્રેમ છે ને તું છે કે પૈસા લાવતી નથી. આ નવો ફોન લીધો છે, કોણે આપ્યો?
એ પેલો પેલો આપણે આની પહેલાનો એક મુર્ગો હતો ને, એમની પાસેથી લીધેલો છે.
એક કામ કર, આટલો સરસ ફોન ના વપરાય, આને વેચીને પૈસા લઈ આવીએ, ભાગ પાડી લઈશું. અને તને બીજો ફોન લઈ દઈશ આના જેવો, કોપી એ કોપી.
તે મારી જો મારે છે ને કોઈ બીજો ફોન નથી લેવો. આ મારી ચેન, સોનાની વીંટી બધું જ તે વેચી નાખ્યું છે. મારી પાસે કંઈ નથી રહ્યું પહેરવા જેવું.
લે, ટાઈમ બહુ નહીં લેતી, ઓછા સમયમાં વધારે સારું કામ કરીને આવતી રહેજે.
It's okay. અને મને મિસ કરતો રહેજે. હવે હું મારા પ્લાન પર ફોકસ કરવા જાઉં.
I yes yeah,
All the best તો કે કમ સે કમ.
all the best, best of luck, miss you too.
Thank you. હા.
હું જાઉં? અરે એની સોસાયટીના ગાર્ડનમાં હું બેઠો છું, મારે જવાનું હોય પણ આ કહેતી નથી કે જા હવે. ચાલ, મને તો મગજ છે ને, હું તો જાઉં.